દરેક વિદ્યાર્થી જે સારામાં સારો અભ્યાસ કરે છે અને ભવિષ્યમાં સફળતા હાંસલ કરે તેના માટે મહેનત કરતો જ હોય છે. ત્યારે શાસ્ત્રોમાં વિદ્યાર્થીઓ માટે 5 લક્ષણો દર્શાવવામાં આવ્યા છે કે જે તમામ અનુસરીને વિદ્યાર્થી ઉચ્ચ સ્થાને પહોંચી શકે છે અને દેવી સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરી શકે છે. તો કયા છે આ શાસ્ત્રીય લક્ષણો, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર ધર્મને લઈને, વેદને લઈને, શાસ્ત્રને લઈને અનેક વાત હું કરતો આવ્યો છું. પણ આજે મારે વાત કરવી છે બાળકો માટે, વિદ્યાર્થી માટે. વિદ્યાર્થીઓએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, આ વાત ખાસ. કેમ કે જેના ઘરમાં છોકરા હોય ને, આપણે ધ્યાન રાખતા હોય. ઘણી વખત મા બાપ એની પાસે થાકી જતા હોય છે, એને ઉઠાડવાથી માંડી, ખવડાવવાથી માંડી. કેમ કે ઘરનો પ્રેમ મળતો હોય ને એટલે વિદ્યાર્થીઓને બહુ તકલીફ. પણ જે વિદ્યાર્થીઓ પાઠશાળામાં જતા હોય, જે ઘરથી નોખા મતલબ દૂર જઈને કોઈ હોસ્ટેલમાં રહેતા હોય, તો એ વિદ્યાર્થીને ખબર પડે કે વિદ્યાર્થી અવસ્થામાં પણ થોડુંક કઠિન છે. અને વિદ્યાર્થી અવસ્થા હોય એ મનુષ્યને જીવનમાં ઘણું બધું શીખવાડે છે. અમે પણ ઘર પરિવારને છોડીને પાઠશાળામાં ભણ્યા છીએ અને પાઠશાળામાં ભણતા ને ત્યારે ગુરુજી અમને ભણાવે અને ભણાવતાની સાથે સાથે જીવન કઈ રીતે જીવવું ને એ અમને શીખવાડતા, અને એ વખતે વિદ્યાર્થીએ શું કરવું એ પણ અમને શીખવાડતા. અને ઘણા બધા અનુભવોને ગ્રહણ કર્યા બાદ જ્યારે તમે તમારા જીવનની શરૂઆત કરો છો ને, જીવનમાં બહુ મુશ્કેલી નહીં આવે. કેમ કે જે તકલીફ આવે છે પહેલાંથી જ તમે એનો સામનો કરી ચૂક્યા છો. તો અમારા ગુરુજી કહેતા, અને સુભાષિતની અંદર એનું વર્ણન આવે કે વિદ્યાર્થીઓના 5 કયા એવા લક્ષણ છે જે ખાસ કરીને એને અપનાવવા જોઈએ. વિદ્યાર્થીઓએ કઈ આ 5 બાબતોને તો ખાસ ધ્યાન રાખવી જોઈએ. શાસ્ત્ર કહે, કાગચેષ્ટા બકધ્યાનમ સ્વાન નિંદ્રા તથૈવ ચ અલ્પાહારી ગૃહ ત્યાગે વિદ્યાર્થી પંચ લક્ષણમ. 5 લક્ષણ છે વિદ્યાર્થીના. કાગચેષ્ટા બકધ્યાનમ, કાગડો જે છે ને બહુ ચતુર હોય છે. કાગડો બહુ ચાલાક ગણવામાં આવે છે. પક્ષીમાં કાગડો ચાલાક છે, ચતુર છે. વિદ્યાર્થીએ પણ હંમેશા ચતુર રહેવું જોઈએ, ચાલાક રહેવું જોઈએ, હોશિયાર રહેવું જોઈએ. કાગચેષ્ટા, કાગડાની જેમ ચાલાક રહેવું જોઈએ. બીજો શબ્દ લખ્યું બકધ્યાનમ. કાગડાની જેમ ચતુર અને બગલાની જેમ બકધ્યાનમ. તમે જોજો કે પાણીની અંદર બગલો જે છે ને એ ખાસ કરીને ઊભો હોય અને ત્યાંથી આમ માછલી નીકળે ફટ દઈને પકડી લે. એનું ધ્યાન જે એકદમ આમ ધ્યાન રાખીને બેઠો હોય, બગલો ધ્યાન રાખીને બેઠો હોય, જેવું એનો શિકાર મળે તરત જ એને લઈ લે. મતલબ શાસ્ત્ર એવું કહે છે કે કાગડા જેવા ચતુર અને બગલા જેવું ધ્યાન સમા ભણવામાં. ભણવા બેસો ને એટલે આમ દિમાગમાં એ જ વસ્તુ વાંચવાની હોય. પછી એક બાજુ પાછા કરતા તો ભણતા ભણતા કે મને મોબાઈલ આપો તો ભણવા બેહું, આવું કે હવે છોકરાઓ, મને ગેમ રમવા દો તો હું ભણું. ભણવામાં ધ્યાન આપવાનું, બાળકોને ભણવામાં રુચિ રાખવાની, કેમ કે ભણે ને તો જીવનમાં કંઈક કરશે. અને માતા પિતાની પણ ફરજ હોય છે. શાસ્ત્ર એવું પણ કહે છે કે જે મા બાપ એના છોકરાને ભણાવતા નથી, જે મા બાપ એના છોકરાને ભણાવતા નથી તો પુત્ર શત્રુને પંડિત. જે મા બાપ એના છોકરાને નથી ભણાવતા તો એ દીકરો એમનો શત્રુ સમાન થાય છે, શત્રુ બને છે. અને આવું શાસ્ત્ર કહે છે, પુત્ર શત્રુ ન પંડિતા. એટલે દીકરાઓને ભણાવવું એ મા બાપની ફરજ છે હંમેશા. તો અહીંયા વિદ્યાર્થીના જે પાંચ લક્ષણમાંના પાંચ લક્ષણ જે હતા એમાં બે લક્ષણ કયા? કાગચેષ્ટા, કાગડા જેવું ધ્યાન, આ કાગડા જેવું ચતુર અને બગલાને જેવું ધ્યાન હોવું જોઈએ. ત્રીજી વાત કરી કાગચેષ્ટા બક ધ્યાન શ્વાન નિંદ્રા તથૈવ ચ. શ્વાન નિંદ્રા, શ્વાન એટલે સંસ્કૃત શબ્દ છે શ્વાન, અને ગુજરાતીમાં અર્થ થાય કૂતરું. કૂતરા જેવી નિંદ્રા. તમે જોજો, માર્ક કરજો કે ઘણી વખત કૂતરું કોઈ સૂતું હોય ને અને તમે એની બાજુમાંથી ધીમેથી નીકળશો ને, તમારો અવાજ નહીં થાય પણ કૂતરાની આંખ ફટ દઈને ખુલી જશે. કૂતરા જેવી નિંદ્રા હોવી જોઈએ, શ્વાન જેવી. તરત જ જાગી જાઓ. પછી એવું ના થાય કે આખું ઘર ખખડાય ખખડાય કરે, મમ્મી પપ્પા ક્યાંક બહાર ગયા હોય ને ઘર ખખડાય ખખડાય કરે તો ઓલો એવી ઊંઘમાં હોય, એવી ઊંઘમાં હોય, ખબર જ ના પડે. ઘર દરવાજો તોડવાનો વારો આવે ત્યાં જ એટલી ઊંઘ ભરી હોય. ઊંઘ હોવી જોઈએ, પણ કેવી ઊંઘ? શ્વાન નિંદ્રા તથૈવ ચ. બાલક અવસ્થાની અંદર ઊંઘ ઓછી લેવાની, બહુ વધારે ઊંઘ નહીં લેવાની.
પહેલું શાસ્ત્રમાં લખ્યું કાગડા જેવા ચતુર, બગલાની જેમ ધ્યાન રાખવું અને નિંદ્રા ઓછી રાખવી. શ્વાન નિંદ્રા તથૈવ ચ. પછી આગળ લખ્યું અલ્પાહારી. હવે ચોથો શબ્દ આવ્યો અલ્પાહારી. આ બહુ મહત્વનું છે. હવે અલ્પ કહેતા ઓછું અને આહારે કહેતા ખાવું, ઓછું ખાવું. વિદ્યાર્થીઓએ હંમેશા ભણવાની અવસ્થા હોય ત્યારે બહુ પેટ ભરી ભરીને આખું પેટને ભરી ના દેવું ખાઈ ખાઈને. બને ત્યાં સુધી સારું ખાવું અને ઓછું ખાવું, થોડુંક પેટમાં થોડી જગ્યા રાખવી, બધું પેટમાં ભરી ના દેવું. અલ્પાહારી, અલ્પ આહાર લેવો. અને પાંચમા નંબરની વાત કરી ગૃહ ત્યાગી. હા, ઘરનો પાછો બહુ ત્યાગ, બહુ ઘરનો ત્યાગ કરવાનો થોડો. આખો દાડો ઘરમાં ઘરમાં નહીં રહેવાનું. ઘણાને સ્કૂલે મૂકવા જાય ને તો રડતા રડતા પાછા આવી જાય, ઘણાને હોસ્ટેલમાં મૂકીએ તો રડતા રડતા પાછા આવી જાય. ઘરનો મોહ એટલો બધો નહીં રાખવાનો, મોહ રાખવાનો પણ બહુ નહીં રાખવાનો. અને બહુ ઘરનો મોહ હોય ને તો એ છોકરાઓ ભવિષ્યમાં આગળ નથી વધી શકતા. જેમ ભગવાન યશોદા મૈયા અને લાલો બહુ પ્રિય હતો, નંદ બાબાને કનૈયો બહુ પ્રિય હતો, પણ ભણવાની અવસ્થા આવીને ત્યારે એમ કનૈયાને પણ એવું કહેવાય છે કે સાંદીપની આશ્રમમાં ભણવા મૂક્યો હતો. કેમ કે ઘરનો ત્યાગ કરે ને અને ત્યાં જે એને જે જીવન જે જાણવા મળે ને, અને પછી એ ઘડાયેલો બાળક એ દુનિયામાં ગમે તે કન્ટ્રીમાં જાય, ગમે તે દેશ વિદેશમાં જાય, એને કોઈ એને છેતરી નહીં શકે. કેમ કે એને તમે એવો ઘડી નાખ્યો છે. જેમ સોનું આપણે પહેરીએ ને, પણ સોનું બનતા પહેલાં એને તપવું પડે છે, એને ટીચાવવું પડે છે, અને અગ્નિની અંદર એને તપીને એને ટીચવામાં આવે અને ત્યારે ત્યારે ધીરે ધીરે એ આકાર બનાવે છે. સુંદર ત્યારે જ લાગે છે કે જ્યારે છેલ્લે આકાર બને છે. પણ એ તપે નહીં, ટીચાય નહીં, તો એ કઈ રીતે એનો આકાર ધરે? તેમ નાના બાળકો હોય એ લોકોને પહેલાંથી જ આ બધી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. બહુ ઘરથી પ્રેમ ના રાખવો જોઈએ, બહુ વધારે પડતું ખાવું ના જોઈએ, વધારે પડતી નિંદ્રા ના હોવી જોઈએ. નિંદ્રા એવી હોવી જોઈએ કોઈ ખખડાવે તરત આંખ ખુલી જવી જોઈએ. બકત ધ્યાન, આમ બગલા જેવું ધ્યાન હોવું જોઈએ. અને રાત્રે બહુ જાગવાનું ના હોય. વહેલા વિદ્યાર્થીઓએ રાત્રિના સમયમાં વહેલા સૂઈ જવાનું અને દિવસમાં સવારે વહેલા ઉઠી જવાનું, આ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ. બીજું, માતા પિતાએ પણ બાળકોને સવારે સૂર્યનારાયણને પાણી ચડાવવાનું બતાવી દેવાનું. ઘરની અંદર જ્યારે સવારે ઉઠે એટલે દીકરાને એક એવી ટેવ પાડી દો કે ઉઠીને મા બાપને, વડીલોને, દાદા દાદી હોય બધાને પગે લાગે. પગે લાગવાની એક નિયમ તમારે, કેમ કે જે રોજ પગે લાગતો હોય છે અને ઘણી વખત લાખો લોકોની સામે જ્યારે પગે લાગવાની વાત આવે ને તો એને શરમ નહીં આવે, પણ જે કોઈ દિવસ લાગ્યો જ નથી અને તમે ક્યારેક કોકને કહેશો કે ભાઈ જો પગે લાગો, એને શરમ આવશે કે ચાલશે ચાલશે. આવું કેમ કે એને શરમ આવે છે. તો દીકરાઓને હંમેશા લોકોને અભિવાદન, વડીલોને પગે લાગવાનું શીખવાડો. કેમ કે નમંતી ફલીનો વૃક્ષ નમંતી ગુણીનો જનઃ શુષ્ક વૃક્ષ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન. બાળક જો નમશે, જેમ ઝાડ ઉપર ફળ આવે ને તો ઝાડની ડાળીઓ નમે છે, પણ જે વૃક્ષ નમતું નથી, સૂકું લાકડું હોય ને, સૂકું ઝાડ, એ નમે નહીં, પણ પવન આવે ને તો મૂળમાંથી ઉખડી જાય. તેમ જે આદરણીય હોય, જે બાળકને સંસ્કાર આપ્યા હોય તો એને જીવનમાં તકલીફ નહીં પડે. પણ જેને કોઈ દિવસ ભગવાન શું છે, દીવાબત્તી શું છે, પગે લાગવું શું છે, કોઈ દિવસ શીખવાડ્યું જ ના હોય તો એ બાળકને સંસ્કાર તમે નથી આપતા તો બાળકની ઉપર એ કાટ લાગે છે. એકલું ભણાવવું જરૂર નથી, ભણાવવાની સાથે સંસ્કાર આપવા એ પણ જરૂરી છે. તો બાળકોને આ બધી વસ્તુ આપણે શીખવાડવી જોઈએ. સાથે સાથે બાળકોને એક મંત્ર આપવો જોઈએ કે રોજ એ સરસ્વતીનો, શારદાનો, કેમ કે બાલ્યાવસ્થામાં અભ્યાસ કરવો અને અભ્યાસ માટે જે દેવી છે સરસ્વતી, એનો આ મંત્ર જો એ બાળકો રોજ બોલે છે તો અભ્યાસમાં પણ એમને સારી તરક્કી થાય છે. મંત્ર છે ઓમ ઐમ રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય અભયમ દેહી દેહી સ્વાહા. તો આ મંત્ર જો બાળકો અભ્યાસ સમયે બોલે છે તો ચોક્કસ એમની તરક્કી થાય છે અને અભ્યાસ માટે એમને યાદશક્તિ વધે છે. મંત્ર ફરીથી કહી દઉં, ઓમ ઐમ રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય અભયમ દેહી દેહી સ્વાહા. દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.